પૂર્વ પ્રધાનમંત્રી ઇન્દિરા ગાંધીનો જન્મ 19 નવેમ્બર, 1917એ રાજનૈતિક રૂપથી પ્રભાવશાળી નહેરુ પરિવારમાં થયો હતો. એમના પિતા જવાહરલાલ નહેરુ અને એમની માતા કમલા નહેરુ હતા. ઇન્દિરા ગાંધી વર્ષ 1966થી 1977 સુધી સતત ત્રણ વખત ભારત ગણરાજ્યના પ્રધાનમંત્રી રહ્યા અને ત્યારબાદ ચોથી વખત 1980થી લઈને 1984માં એમની રાજનૈતિક હત્યા સુધી ભારતના પ્રધાનમંત્રી રહ્યા હતા. ઇન્દિરા ગાંધી ભારતના પ્રથમ મહિલા પ્રધાનમંત્રી હતા. ઇન્દિરા ગાંધી 1966થી 1980 સુધી સતત ત્રણ વખત દેશના પ્રથમ મહિલા પ્રધાનમંત્રી રહ્યા હતા અને 1980થી લઈને 1984 સુધી તે ચોથી વાર દેશના પ્રધાનમંત્રી બન્યા હતા. આજે પૂર્વ વડાપ્રધાન સ્વર્ગવાસી ઇન્દિરા ગાંધીની જન્મજયંતિ નિમિત્તે તેમને પુષ્પાંજલિ અર્પણ કરી વડોદરા શહેર કોંગ્રેસ સમિતિના પ્રમુખ ઋત્વિજ જોશીએ જણાવ્યું હતું કે હંમેશને માટે તેમની યાદોને ભૂલાવી શકાય તેમ નથી. આઝાદીની લડાઈથી લઈને સ્વતંત્રતા સુધી ઇન્દિરા ગાંધીજીનું આ દેશમાં મહત્વનું યોગદાન રહેલું છે. 16 વર્ષ સુધી ભારત દેશના પ્રધાનમંત્રી રહ્યા હતા. આ દેશની અંદર સામાજિક, આર્થિક અને રાજનીતિમાં તેમણે ઉન્નતિનું કાર્ય કરેલું છે. પાકિસ્તાન જેવા દેશને વિભાજિત કરી ભારત દેશના સહયોગથી બાંગ્લાદેશને નવો દેશ બનાવવાનું કાર્ય કર્યું અને સમગ્ર વિશ્વમાં એક લોખંડી મહિલા તરીકે તેમનું નામ ફલિત થયું છે. આજે રાષ્ટ્રના પ્રથમ મહિલા વડાપ્રધાન ઇન્દિરા ગાંધીજીની જન્મજયંતિ નિમિત્તે વડોદરા શહેર કોંગ્રેસ સમિતિ દ્વારા કોંગ્રેસ કાર્યાલય ખાતે પુષ્પાંજલિ અર્પણ કરવામાં આવી હતી અને કાર્યક્રમમાં વડોદરા શહેર કોંગ્રેસ સમિતિના પ્રમુખ ઋત્વિજ જોશી, વિપક્ષના નેતા ચંદ્રકાંત શ્રીવાસ્તવ, સ્થાનિક નગરસેવકો અને કોંગ્રેસના કાર્યકર્તાઓએ ઇન્દિરા ગાંધીજીને પુષ્પાંજલિ અર્પણ કરી હતી.
આજ રોજ દેશના સ્વર્ગીય વડાપ્રધાન ઇન્દિરાજી ગાંધી અને રાણી લક્ષ્મીબાઈ ઝાંસીની રાણી, આ બંને વીરાંગનાઓ, બે મહાન વિભૂતિઓ કે જેનું આ દેશ માટે બહુ મોટું યોગદાન, સિંહ ફાળો. 1857ના વિપ્લવમાં રાણી ઝાંસીની રાણી લક્ષ્મીબાઈએ, કે જેમના માટે કહેવાય કે ખૂબ લડી મર્દાની વો તો ઝાંસીવાલી રાણીથી, અને જેમણે અંગ્રેજોને કીધેલું કે મેં મેરી ઝાંસી નહીં દૂંગી, અને અંગ્રેજોને જેમને ધૂળ ચટાડી, જેમણે એમનું શૌર્ય રણભૂમિમાં બતાવ્યું, એવી રાણી લક્ષ્મીબાઈની આજે જન્મજયંતિ અને સાથે સાથે આ દેશમાં પ્રથમ મહિલા વડાપ્રધાન રહી ચૂકેલા અને દેશની અંદર ભારત દેશમાં વડાપ્રધાન તરીકે એમના સમયગાળામાં એમને જે આ દેશ માટે કાર્યો કર્યા, હરિત ક્રાંતિ હોય, શ્વેત ક્રાંતિ હોય કે મહિલાઓની સશક્તિકરણની વાત હોય, બેન્કોના રાષ્ટ્રીયકરણની વાત હોય, કે આ દેશમાં આજે પણ દેશની પ્રજા જે યોજનાઓનો લાભ લઈ રહી છે એ તમામ યોજનાઓ જે કહેવાય કે દીર્ઘદ્રષ્ટિ એવા સ્વર્ગીય ઇન્દિરાજી ગાંધી એક જવાબદાર માતા તરીકેની નિભાવી જવાબદારી, એક પુત્રી તરીકેની જવાબદારી નિભાવી અને એક પ્રધાનમંત્રી તરીકેની પણ જવાબદારી જેમણે નિભાવી. ત્યારે આજે આ બંને મહાન વીરાંગનાઓની જન્મજયંતિ નિમિત્તે વડોદરા શહેર કોંગ્રેસ દ્વારા આજે એમને નમન કરવામાં આવે છે, યાદ કરવામાં આવે છે. અને ઇન્દિરાજી ગાંધીને તો આજે આ દેશમાં, કારણ કે એમનું જે શૌર્ય, એમનો જે નેતૃત્વ ક્ષમતા, જેના લીધે આ ભારત દેશમાં માત્ર વાતો નહીં પણ જેમને ખરેખર પાકિસ્તાનના બે ટુકડા કરીને બતાવ્યા અને આપણું જે સૈન્ય છે એમને જે સન્માન આપવાનું કામ ઇન્દિરાજી ગાંધીના સમયમાં થયું હતું. ત્યારે આવા ઘણા બધા કાર્યો એમને કર્યા. આજે એમની જન્મજયંતિ નિમિત્તે એમને નમન કરીએ, યાદ કરીએ છીએ અને કોંગ્રેસ પરિવાર દ્વારા કોંગ્રેસ કાર્યાલય ખાતે અહીંયા પુષ્પાંજલિનો કાર્યક્રમ રાખવામાં આવ્યો હતો.
આજે વીરાંગના લક્ષ્મીબાઈનું જન્મદિવસ છે ને આજે દેશના ભૂતપૂર્વ પ્રધાન સ્વર્ગીય ઇન્દિરાજીનો પણ આજે જન્મદિવસ છે. બંને મહિલા હતી. એકે આઝાદીની લડાઈની ચિનગારી, પહેલી આઝાદીની લડાઈની ચિનગારી એમ જેને કહેવાય કે મેરી ઝાંસી નહીં દૂંગી, એ વાત કરીને દેશ માટે મરી મીટવું એ સબક લોકોને આપ્યો. અને એમની ગાથાઓ, એમની વાર્તાઓ સુભદ્રા કુમારી ચૌહાણે પ્રસ્તુત જે કરી છે કે સિંહાસન હિલ ઉઠે રાજવંશોને ભ્રકટી તાની થી, બૂઢે ભારત મેં ભી આઈ ફિર સે નઈ જવાની થી, નકલી યુદ્ધ વ્યૂહ કી રચના और खेलना खूब शिकार, सैन्य घेरना दुर्ग तोड़ना ये थे उसके प्रिय खिलवाड़, महाराष्ट्र कुल देवी भी उसकी भी आराध्य भवानी थी और खूब लड़ी मर्दानी वो तो झांसी वाली रानी थी। મેરી ઝાંસી નહીં દૂંગી. 12 વર્ષની ઉંમરમાં એમના લગ્ન થઈ જવા, વિધવા થવું, અંગ્રેજો એમનો રાજ્ય, એમનો દેશ હથવા લઈ લેવા માટે આવ્યા ત્યારે એમનો એક વચન હતો કે મેરી ઝાંસી નહીં દૂંગા અને યુદ્ધ કર્યું. લડતા લડતા પૂરા ગ્વાલિયર સુધી ગયા અને ત્યાં વીરાંગતિ પ્રાપ્ત થઈ. પણ એક ચિનગારી આપીને ગઈ આ દેશને કે આઝાદી કે લીએ મર મિટો પણ પીછે મત હાથ કરો. એ જ રીતે ઇન્દિરા ગાંધી દેશ કઈ રીતે ચલાવવો, દેશની અંદર કઈ રીતે લોકોને, ગરીબોને આગળ લાવવું, તમામ બાબતોની અંદર એક એક એમના જે પરાક્રમો જુઓ તેવા પરાક્રમો હતા કે પાકિસ્તાનને મંચ ઉપર ઊભા રહીને ગાળો નહીં આપવાની, કે ये इधर से आया इसका वोट नहीं चाहिए ને ये आया उसका વોટ નહીં चाहिए, વાર્તાઓ નહીં કરવાની, પણ સીધા અંદર ઘૂસીને બે ટુકડા કરી દેવા પાકિસ્તાનના, એ હિંમતથી. અને એમને વિરોધ પક્ષના નેતા અટલ બિહારી વાજપેયીને કહા હતા કે એ દુર્ગા કા સ્વરૂપ હૈ. જ્યારે વિરોધ પક્ષ બી જ્યારે તારીફ કરતો હોય અને બેંકનો રાષ્ટ્રીયકરણ, ગરીબ માણસ અંદર ના ઘૂસે એવું, 18 વર્ષનું મતદાન, તમામ બાબતો, પણ આખર એમનું શું હતું? એમની નિગાહ, એમને જોવાનું દ્રષ્ટિકોણ એ દેશની અંદરથી ગરીબીઓ મિટાવવાનું, રહેનું ઘર, ખેડેની જમીન, આવા બધા કાયદાઓ પ્રસ્તુત કરીને નીચેથી નીચેના સ્તરના માણસને ઉપર ઉઠાવવાનું જે કાર્ય કર્યું છે, એમાંથી આજના જન્મદિવસના દિવસે બંને મહિલા ઉપરથી वो कहते हैं ना, રાજ હટ, બાલ હટ और સ્ત્રી હટ, वो सबसे ખતરનાક ચીજ है. સ્ત્રી જ્યારે એક વખત નક્કી કરી લે કે મારે કરવું છે ત્યારે કરીને બતાડે છે. અને એમાંથી એ જ શીખવું જોઈએ કે મહિલાઓને તમે આગળ લાવશો તો દેશ બી મજબૂત થશે, નિર્ણય પણ મજબૂત થશે. એટલે મારું માનવું છે કે જે રીતે એ લોકો લડાઈ અને જે રીતે દેશ ચલાવીને ગયા, એમાંથી કંઈ શીખવા જેવું એ જ છે કે મહિલાઓના સશક્તિકરણની ખરેખર એમને કંઈ આપવું જોઈએ, જેથી આ દેશ મજબૂત થશે અને આગળ વધશે, એવું મારું સ્પષ્ટ માનવું છે.
વડોદરાના સમાચાર જુઓ તથા આપણી ચેનલને સબસ્ક્રાઇબ કરો અથવા સંપર્ક કરો.